નમસ્કાર. આજે ક્રાઇમ સ્ટોરીમાં વાત એક ભુવાની કે જેણે અત્યાર સુધીમાં 12 વર્ષની અંદર 12 લોકોના મર્ડર કર્યા. છેલ્લા ઘણા સમયથી તમે અવારનવાર ન્યૂઝમાં કે ક્યાંય પણ જોયું હશે તો એક ભુવાની વાત ચર્ચાઈ રહી છે કે જેણે અનેક લોકોના જીવ લઈ લીધા છે. શું છે સમગ્ર વિગત જાણીએ. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. આ વાતની શરૂઆત થાય છે સાણંદથી કે જ્યાં એક વેપારી અભિજીતસિંહ અને તેમના સંબંધી દ્વારા તેમને એવું કહેવામાં આવે છે કે એક કોઈ મેલડી માનો ભૂવો છે કે જે જોવાનું કામ કરે છે અને તે તમારા પૈસા એકમાંથી 4 ગણા કરી દેશે. તે બાદ અભિજીતસિંહ તેના વિશ્વાસમાં આવી જાય છે અને આ ભુવાને રાત્રે મેસેજ કરી દે છે. ભુવા તેને મળવા માટે બોલાવે છે, જે બાદ બંને લોકો મળે પણ છે અને ત્યાં જ ભુવો એને પૂછે છે એની જ ગાડીની અંદર કે તારી પાસે કેટલા પૈસા પડ્યા છે. આ પૈસાની વાત કરતાં જ જે વેપારીઓ છે તે કહે છે કે મારી પાસે અંદાજે 5 લાખ રૂપિયા તો હશે અને અમુક દાગીના પણ પડ્યા છે. ભુવાએ કીધું કે સમાજની આ તારીખે એક ક્રિકેટ મેચ થવાની છે, તે મેચની અંદર તું આવજે અને પૈસા લઈને સાથે આવજે, જ્યાં હું તને એકા 4 ગણા કરી આપીશ પૈસા. આ ઉપરાંત વાત ત્યાંથી અટકતી નથી. ભુવાનો ભાંડો કોણ ફોડે છે? તો કે આ વેપારી જે ગાડીમાં આવ્યો હતો તેનો જ ડ્રાઈવર, કે જે ડ્રાઈવર બેઠો હતો અને તેણે કહ્યું કે ભુવાએ પણ ડ્રાઈવરને પોતાના લાલચમાં લેવાનો પ્રયત્ન કર્યો અને ભુવાએ ડ્રાઈવરને કહ્યું કે ગાડી ચલાવીને અમીર નહીં થઈ શકાય, તું પણ મારી પાસે એક પ્લાન છે એમાં સામેલ થઈ જા અને તને પણ રૂપિયા મળી જશે. ડ્રાઈવરે આ વાત તો સાંભળી લીધી, પરંતુ પ્લાન સાંભળતા જ ડ્રાઈવરના પગ નીચેથી જમીન ખસકી ગઈ, કારણ કે ભુવો એવું કહેતો હતો કે જ્યારે આ વેપારી પૈસા લઈને આવશે ત્યારે તું ગાડીમાં જ રહેજે, ગાડી વેપારીને ચલાવવાની છે અને કોઈ પાણીની અંદર સોડિયમ નાઇટ્રેટ ભેળવી દઈશું, જે બાદ કાં તો તેને હાર્ટ એટેક આવશે, કાં તો તે બેભાન થઈ જશે અને કાં તો ગાડીનો અકસ્માત થઈ જશે અને જે પૈસા પાછા તે લઈને આવ્યો હશે તેના 25% તું રાખી લેજે. આ પ્રકારની વાત જ્યારે સામે આવી ત્યારે ડ્રાઈવરના મનને એમ થઈ ગયું કે આ બહુ ખોટી વસ્તુ થઈ રહી છે અને તે તરત જ પોલીસમાં ફરિયાદ નોંધાવી દે છે. જે બાદ એક ઘટના સામે આવે કે સરખેજ પોલીસ સ્ટેશનની અંદર 3 ડિસેમ્બરના આ ભુવાની અટકાયત કરવામાં આવી, તેની ધરપકડ કરી અને તેને જેલના સળિયા ગણતો કરી દીધો. પરંતુ કસ્ટોડિયલ ડેથ તેની અચાનક જ થઈ જાય છે. અને આ ભુવાની મોડેસ ઓપરેન્ડી જ્યારથી જ પોલીસ કસ્ટડીમાં આ વ્યક્તિ આવ્યો હતો ત્યારથી જ પોલીસ એક બાદ એક પોતાની રિમાન્ડ પ્રમાણે તમામ વાત તેની પાસેથી કઢાવી લે છે અને એની મોડેસ ઓપરેન્ડી પ્રમાણે તે હંમેશા કોઈ પણ વ્યક્તિ જ્યારે આવતો તેની પાસે તેને લાલચ આપી કાં તો દારૂ કાં તો પાણીની અંદર સોડિયમ નાઇટ્રેટ ભેળવી દેતો હતો, જે બાદ તે વ્યક્તિ 20 મિનિટની અંદર મૃત્યુ પામતો હતો. અને જ્યારે પીએમ એટલે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવામાં આવે ત્યારે તેની અંદરથી જ હાર્ટ એટેક આવ્યો છે તે પ્રકારનું રિઝલ્ટ સામે આવતું, એટલે કે કોઈને એવી જાણ ન થતી કે આ ભુવાએ સોડિયમ નાઇટ્રેટ ભેળવીને કોઈનું મર્ડર કર્યું છે. પરંતુ અંતે પોતાના કર્મો નડી ગયા કે પછી કહો કે પોતાના પાપનો ઘડો ભરાઈ ગયો, તે રીતના જ આ ભુવાનું મોત થઈ જાય છે. જો કે આ સમગ્ર મામલો જ્યારે સામે આવે છે ત્યારે પોલીસ શું કહી રહી છે અને આનું જે સુરેન્દ્રનગરનું કનેક્શન છે તે શું છે જાણી લઈએ.
ये नवल सिंह चावड़ा 3 तारीख को पुलिस ने अरेस्ट किया था एक व्यापारी के मर्डर के प्लानिंग के जुर्म में। 7 दिन की इसकी रिमांड थी और इसने पूछ परछ के दौरान 12 जितनों की बात कही है मर्डर की। और ये कल सुबह 10 बजे के आसपास इसकी तबीयत ख़राब हुई तो 108 में रेफ़र किया गया और वहाँ जब हॉस्पिटल पहुँचा तो इसकी डेथ हो चुकी थी।
सर, 12 डेथ में उसके कुछ परिवार वालों की भी डेथ है। किसकी डेथ हुई, मतलब वो कौन थे जिनको उसने खुद मारा और उसके पीछे का वजह क्या थी?
ये अलग अलग वजह सामने आ रही है। कुछ को पैसों की वजह से मारा है, कुछ को कोई पर्सनल इश्यूज़ था, कोई प्रॉब्लम था, इस वजह से मार दिया है। फैमिली में के भी 3 मेंबर हैं, उनका नाम सामने आया।
सर, फैमिली में जिनको मारा वो कौन थे, उसके क्या लगते थे और ये कब कब हुआ, ये कब किया फैमिली के साथ?
ये टोटल जो मर्डर का चला है 13 साल से लेकर अभी ये 6 महीने पहले तक का सामने आया है। फैमिली में उसकी दादी और उसकी मम्मी और एक काका है उसका, उसने पूछ परछ में ऐसा बताया।
सर, ये रीज़न क्या था मारने का? पैसों का तो बात ठीक है, पर वो 20 रुपए का वो सोडियम नाइट्रेट निकला था, वो लेबोरेटरी से उसने लिया, उसको कैसे पता चला कि इससे जो है वो आदमी मर जाता है या फिर जो है उसमें पकड़े नहीं जाते? क्या था एमओ, क्या थी जिस वजह से वो अब तक छुपा रहा?
ये बुआ जी किसी ने बताया था उसको, ऐसा पता चला है। और ये एमओ इसको पिलाते हैं और 15-20 मिनट में हार्ट अटैक आ जाता है, पोस्टमार्टम में हार्ट अटैक आता है, तो इसी वजह से अभी तक ये बचा रहा।
सर, उसका वो कहा जा रहा था कि वो क्राइम वॉच या ऐसी कोई सीरियल भी देखता था जहाँ से उसे पता चला, उसके बारे में उसने कोई बात की थी क्या?
ये क्राइम पेट्रोल और इसमें इंटरेस्टेड था, ये बताया गया।
सर, जिस तरह से ये इसने 12 जो हत्याएं कबूली हैं, तो उसमें कहाँ कहाँ की हैं और किस तरह जो है ये हत्याएं की गई, वजह मोटिव क्या रहा और क्या इसे हम सीरियल किलर कह सकते
ये 3 राजकोट में, 3 सुरेंद्र नगर में, एक वांकानेर, एक अंजार, ऐसे, और फैमिली के 3 मेंबर, ऐसा इसने अलग अलग बताया है। इसकी मानसिकता सीरियल किलर वाली कही जा सकती है।
हैं?
सर, क्या सिर्फ पैसों की वजह है या फिर उसको जो है वो क्योंकि जितने भी तांत्रिक होते हैं तो हर चीज़ में वो तांत्रिक किसी को मारता नहीं है, तो ये क्यों उसकी साइकोलॉजी ऐसी हो गई थी, कुछ जांच में पता चल पाया?
ये तो तपास अभी जारी है। पैसों का भी एंगल सामने आया है, कुछ पर्सनल इश्यूज हैं ऐसा भी एंगल सामने आया है, बाकी तपास चल रही है अभी।
सर, क्या वो विवाहित था या फिर अविवाहित था? उसका कोई मतलब उसके साथ कोई लड़की थी या नहीं थी?
विवाहित था और 3 बच्चे हैं उसके।
तो उनको कुछ पता था इसके बारे में?
ये अभी तपास चल रही है, इसमें कुछ कंक्लूसिव नहीं कहा जा सकता।
મૂળ વઢવાણનો ભુવો નવલસિંહ ચાવડા, જે અમદાવાદની અંદર રહી અને પોતે તંત્ર મંત્ર અને મેલી વિદ્યા કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ભુવાએ અનેક લોકોને મોતને ઘાટ ઉતાર્યાનું કબૂલાત આપી હતી, પરંતુ જ્યારે સરખેજ પોલીસે આ ભુવાની એક કા તીન કરવાની જે સ્કીમ હતી એ સ્કીમનો ખુલાસો કરી અને તેની ધરપકડ કરી હતી અને સરખેજ પોલીસે 7 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. પરંતુ 7 દિવસના રિમાન્ડ દરમિયાન આ ભુવાનું જ્યારે અચાનક કસ્ટડી દરમિયાન તબિયત લથડતા મોત થયું હતું, પરંતુ આ બાર બાર હત્યા તેણે કબૂલી હતી અને સગી જનેતાને પણ મોતને ઘાટ ઉતારવાનું તેણે કબૂલ્યું હતું અને સુરેન્દ્રનગરના 3 લોકોની જે હત્યા થઈ હતી તેમાં પણ તેનો હાથ હતો તેવું તેણે કબૂલ્યું હતું. પરંતુ હવે આ ભુવાનું મોત થતાં સમગ્ર પ્રકરણ પરથી પડદો તો પડી ગયો છે, પરંતુ પોલીસને જે મોબાઈલ છે તે મોબાઈલ રેકોર્ડિંગ મળ્યું છે અને આ મોબાઈલ રેકોર્ડિંગની અંદર અનેક એવા રાજો છુપાયેલા છે કે જે આ ભુવાની સાથે સળાઘાટ ધરાવતા હતા. પરંતુ આ ભુવાના જે રેકોર્ડિંગ છે તે રેકોર્ડિંગની અંદર કોણ કોણ હતા અને શું શું તેઓએ આની અંદર ભૂમિકા ભજવી છે તે હવે પોલીસ તપાસ કરશે. પરંતુ આ વઢવાણના કેટલાક લોકો પણ સંડોવાયા હોય તેવી આની અંદર શંકા સેવાઈ રહી છે. ત્યારે હવે આ પોલીસ કેવા રાજ ખોલાવે છે અને આ જે મોબાઈલ રેકોર્ડિંગ છે તેની કેવી તપાસ કરે છે તે પણ જોવું રહ્યું. અને આ ભુવો જે છે તે સુરેન્દ્રનગરની એક લેબોરેટરીમાંથી આ કેમિકલ ખરીદતો હતો અને આ કેમિકલ ખરીદી અને જેને શિકાર બનાવવાનો હોય તે શિકારીને આ કેમિકલ પીવડાવી દેતો હતો, જેથી કરીને તેનું હાર્ટ એટેકથી 20 મિનિટમાં જ મોત થતું હતું. અને ખાસ તો એ જોવાનું રહ્યું કે આ હાર્ટ એટેક જે પીએમ રિપોર્ટ આવતો હતો તે પણ હાર્ટ એટેક જ આવતો હતો. આ કેમિકલ પીવડાવવાનું તેની અંદર સાબિત થતું ન હતું. આ કેમિકલ એટલું જ્વલનશીલ હતું કે 20 જ મિનિટની અંદર લોકોના મોત થઈ જતા હતા. ત્યારે આ બાર બાર હત્યા કરનાર ભુવાનું હાલ તો મોત થયું છે અને હાલ વઢવાણ તેના જે વતન છે ત્યાં તેનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો છે. પરંતુ હવે આ પોલીસ કેવી આગળ તપાસ કરે છે તે જોવું રહ્યું. સાજિદ બેલીમ, Gujarat Tak, સુરેન્દ્રનગર.